નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આજે સંસદના શિયાળુ સત્રનો છઠ્ઠો દિવસ. સંસદના શિયાળુ સત્રનો આજે છઠ્ઠો દિવસ છે. એવી અપેક્ષા રાખવામાં આવે છે કે આજે ગૃહમાં કોઈ હંગામો નહીં થાય. સોમવારે વિપક્ષના હોબાળાને કારણે બંને ગૃહની કાર્યવાહી સ્થગિત કરવી પડી હતી. આ પછી લોકસભા સ્પીકરે પક્ષ અને વિપક્ષના ફ્લોર લીડર્સની બેઠક બોલાવી હતી, જેમાં ગૃહની કાર્યવાહી સુચારુ રીતે ચાલુ રહેશે તેવો નિર્ણય લેવાયો હતો. વિપક્ષી નેતાઓએ કેટલીક માંગણીઓ રજૂ કરી હતી, જેને સ્વીકારી લેવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. મહારાષ્ટ્રમાં ભાજપના મુખ્યમંત્રી કોણ હશે? મહારાષ્ટ્રમાં સીએમનું કોકડું ગૂંચવાયું છે, તેવામાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી અને નિર્મલા સીતારમણને ભાજપે ઓબ્ઝર્વર બનાવ્યા છે. હવે મહારાષ્ટ્ર સીએમ મુદ્દે વિજય રૂપાણીનું મોટું નિવેદન આવ્યું છે. તેમણે કહ્યું, મને લાગે છે કે આ વખતે મુખ્યમંત્રી બનવાનો વારો ભાજપનો હશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. કાલે નક્કી થશે મહારાષ્ટ્રના મુખ્યમંત્રી. મહારાષ્ટ્રમાં નવા સીએમનું નામ નક્કી કરવા માટે ભાજપે નાણામંત્રી નિર્મલા સીતારમણ અને ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીને નિરીક્ષક બનાવ્યા છે. ભાજપ ધારાસભ્ય દળની બેઠક ચાર ડિસેમ્બર સવારે દસ વાગે વિધાન ભવનમાં યોજાશે. આ પછી સીએમના નામની જાહેરાત કરવામાં આવશે. શપથ સમારોહ પાંચમી ડિસેમ્બર સાંજે પાંચ કલાકે મુંબઈના આઝાદ મેદાન ખાતે યોજાશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. મોદી શાહ આજે ચંદીગઢમાં એક મંચ પર. વડાપ્રધાન મોદી અને ગૃહમંત્રી અમિત શાહ આજે ચંદીગઢના પ્રવાસે છે. અહીં બંને એક જ મંચ પરથી દેશને એક સંદેશ આપશે. અમિત શાહ સોમવારે પહોંચી ગયા છે. પ્રવાસને લઈને ચંદીગઢમાં ભારે સુરક્ષા છે. મુખ્ય કાર્યક્રમ સેક્ટર બાર સ્થિત પંજાબ એન્જિનિયરિંગ કોલેજમાં આયોજિત કરવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સોના ચાંદીના ભાવમાં આજે મોટો ઘટાડો. સોના અને ચાંદીના ભાવમાં આજે મોટો ઘટાડો જોવા મળ્યો છે. આઈબીજેએ અનુસાર ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામની કિંમત આઠસો તોતેર રૂપિયા ઘટીને પંચોતેર હજાર આઠસો સડસઠ રૂપિયા થઈ ગઈ હતી, જે અગાઉ સોનાની કિંમત રૂપિયા છોતેર હજાર સાતસો ચાલીસ પ્રતિ દસ ગ્રામ હતી. તે જ સમયે ચાંદી રૂપિયા એક હજાર ત્રણસો બત્રીસ ઘટીને રૂપિયા અઠ્યાસી હજાર એકાવન પ્રતિ કિલોગ્રામ પર આવી ગઈ છે. અગાઉ ચાંદીનો ભાવ રૂપિયા નેવ્યાસી હજાર ત્રણસો ત્યાસી હતો. ખાસ કે ત્રેવીસ ઓક્ટોબરે ચાંદીએ નવ્વાણું હજાર એકસો એકવીસ અને ત્રીસ ઓક્ટોબરે સોનાએ ઓગણએંસી હજાર છસો એક્યાસીની ઓલ ટાઈમ હાઈ સપાટી ટચ કરી હતી.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. મહારાષ્ટ્રના નિરીક્ષક બન્યા બાદ વિજય રૂપાણીનું મોટું નિવેદન. મહારાષ્ટ્રના મુખ્યમંત્રી કોણ બનશે તે કોકડું હજુ પણ ગૂંચવાયેલું છે. તેમનામાં નિરીક્ષક તરીકે જેમને જવાબદારી સોંપી છે તે વિજય રૂપાણીએ મોટું નિવેદન આપ્યું હતું. રૂપાણીએ કહ્યું હતું કે જે રીતે મહારાષ્ટ્રમાં એકનાથ શિંદે ભાજપના મુખ્યમંત્રી બનશે તેવું નિવેદન આપ્યું છે, તેને જોતા આ વખતે મહારાષ્ટ્રમાં મુખ્યમંત્રી તરીકે દેવેન્દ્ર ફડણવીસનું નામ ચર્ચામાં છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. અંબાલાલ પટેલે ફરી ગુજરાતીઓને ધ્રુજાવ્યા. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ડિસેમ્બરમાં ઠંડી વધવાની આગાહી કરી છે. અંબાલાલની આગાહી મુજબ ઉત્તર ગુજરાતના મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા અને પંચમહાલના આસપાસના વિસ્તારોમાં લઘુત્તમ તાપમાન બારથી પંદર ડિગ્રી સુધી પહોંચવાની આગાહી કરી છે. જો કે હાલ ત્રણ દિવસ સુધી લોકોને ગરમીથી રાહત મળશે તેવી હવામાન વિભાગે આગાહી કરી છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.